Drugsના દૂષણને લઈ રાજ્ય સરકાર એલર્ટ મોડમાં. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ એન્ટી ડ્રગ્સ કેમ્પેન શરૂ કરાવશે. Drugsના દૂષણને અટકાવવા પેડલર્સની અટકાયત કરાશે. પોલીસ ડ્રગ્સ વિરોધી કાર્યક્રમો કરીને માહિતી આપશે. જરૂર જણાતા તરુણોનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવશે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા પ્રદીપ કચિયા. પ્રદીપ, હવે જે આ નવી મુહિમ શરૂ કરવામાં આવી રહી છે એટલે સુધી કે તરુણોનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવશે, આખો અભિયાન કેવી રીતે ચલાવાશે?
બિલકુલ અમિતા, રાજ્યની અંદર છેલ્લા કેટલાક દિવસોથી ડ્રગ્સ જે છે તે વારંવાર પકડાઈ રહ્યું છે. સૌથી વધારે ડ્રગ્સની વાત કરવામાં આવે તો કચ્છ અને સાથે સાથે દ્વારકા અને પોરબંદર ખાતે ત્યાં ડ્રગ્સ જે છે તે પકડવામાં આવી રહ્યું છે. આ સાથે અમદાવાદની અંદર પણ ડ્રગ્સ અને હાઇબ્રિડ ગાંજા જે છે તે પકડાઈ રહ્યા છે અને તમામ જે ગાંજા અને ડ્રગ્સના જે વેપાર કરવા વાળા પેડલરો જે છે તે પેડલરોને સાઈડમાં રાખીને હવે બાળકો જે છે તે પોતે જાતે આ પ્રકારના ડ્રગ્સ અને ગાંજા જે છે તે મંગાવી રહ્યા છે, કે જેને લઈને રાજ્ય સરકાર દ્વારા હવે એક મુહિમની શરૂઆત કરવામાં આવી રહી છે કે જે અંતર્ગત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા એન્ટી ડ્રગ્સ કેમ્પેનની શરૂઆત કરવામાં આવશે. આ ડ્રગ્સના દૂષણને કેવી રીતે અટકાવવું અને સાથે પેડલરોની કેવી રીતે અટકાયત કરી અને તેમને કેવી રીતે સમાજ સુધારણા તરફ લઈ જવા તે દિશાની અંદર આ મુહિમની અંદર જે છે તે કામગીરી કરવામાં આવશે. આ સાથે સાથે પોલીસ પણ ડ્રગ વિરોધી કાર્યક્રમ અંતર્ગત માહિતીઓ આપશે, લોકોને જાગૃત કરશે. જો કે એનસીબી દ્વારા અત્યાર સુધીની અંદર વાત કરવામાં આવે તો અમદાવાદની લગભગ સો કરતા પણ વધારે શાળાની અંદર બાળકોનું કાઉન્સેલિંગ અને બાળકોને માહિતી આપવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી છે. પરંતુ હજુ પણ જરૂર જણાશે તો તરુણોનું એટલે કે બાળકોનું કાઉન્સેલિંગ કરવામાં આવશે અને તે બાળકોને ડ્રગ્સના દૂષણથી દૂર રાખવા માટે તેમના માતા પિતા જે છે તેમની સાથે પણ તેમની અંતર્ગત કાઉન્સેલિંગ કરવાની જે વાતચીત જે છે તે પણ કરવામાં આવશે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.